હેલો ફ્રેન્ડ, રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે તારીખ 22 ફેબ્રુઆરી 2025 ને શનિવાર. આજે જોઈએ રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, જો તમે અમારી યુટ્યુબ ચેનલમાં નવા હોય, જો તમે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ, રાજકોટ બકાલા માર્કેટ યાર્ડના લીલા શાકભાજીના ભાવ, બંને યાર્ડના ભાવ જો તમે અમારી યુટ્યુબ દ્વારા સાંભળવા માગતા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને અમારા વિડીયોની નોટિફિકેશન છે દરરોજને માટે તમારા મોબાઈલ સુધી પહોંચતી રહે. અને હા મિત્રો, જો તમને અમારો વિડીયો સારો લાગ્યો હોય તો અમારા વિડીયોને લાઈક કરજો, કોમેન્ટ કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. તો અત્યારે જોઈએ રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, સૌપ્રથમ આપણે જોઈએ કાળા તલ. કાળા તલના જે ભાવ છે 3200 રૂપિયાથી લઈ 4330 રૂપિયા છે. હવે જોઈએ લસણ. લસણના જે ભાવ છે 800 રૂપિયાથી લઈ 1450 રૂપિયા છે. હવે જોઈએ ધાણા. ધાણાના જે ભાવ છે 1125 રૂપિયાથી લઈ 1950 રૂપિયા છે. હવે જોઈએ સૂકા મરચાં. સૂકા મરચાંના જે ભાવ છે 850 રૂપિયાથી લઈ 2215 રૂપિયા છે. હવે જોઈએ ધાણી. ધાણીના જે ભાવ છે 1250 રૂપિયાથી લઈ 2400 રૂપિયા છે. હવે જોઈએ વરિયાળી. વરિયાળીના જે ભાવ છે 820 રૂપિયાથી લઈ 1290 રૂપિયા છે. હવે જોઈએ જીરું. જીરાના જે ભાવ છે તે 3450 રૂપિયાથી લઈ 4150 રૂપિયા છે. હવે જોઈએ રાઈ. રાઈના જે ભાવ છે 1030 રૂપિયાથી લઈ 1330 રૂપિયા છે. હવે જોઈએ મેથી. મેથીના જે ભાવ છે 1000 રૂપિયાથી લઈ 1120 રૂપિયા છે. હવે જોઈએ રાયડો. રાયડાના જે ભાવ છે 950 રૂપિયાથી લઈ 1080 રૂપિયા છે. હવે જોઈએ ગુવારના બી. ગુવારના બીના જે ભાવ છે 950 રૂપિયાથી લઈ 980 રૂપિયા છે. હવે જોઈએ વટાણા. વટાણાના જે ભાવ છે તે 1100 રૂપિયાથી લઈ 1180 રૂપિયા છે. હવે જોઈએ કળથી. કળથીના જે ભાવ છે તે 650 રૂપિયાથી લઈ 800 રૂપિયા છે. હવે જોઈએ મગફળી જાડી. જાડી મગફળીના જે ભાવ છે 930 રૂપિયાથી લઈ 1135 રૂપિયા છે. હવે જોઈએ મગફળી ઝીણી. ઝીણી મગફળીના જે ભાવ છે 950 રૂપિયાથી લઈ 1230 રૂપિયા છે. હવે જોઈએ તલી. તલીના જે ભાવ છે 1850 રૂપિયાથી લઈ 2270 રૂપિયા છે. હવે જોઈએ સૂરજમુખી. સૂરજમુખીના જે ભાવ છે 522 રૂપિયાથી લઈ 522 રૂપિયા છે. હવે જોઈએ એરંડા. એરંડાના જે ભાવ છે 1200 રૂપિયાથી લઈ 1236 રૂપિયા છે. હવે જોઈએ અજમો. અજમાના જે ભાવ છે તે 1440 રૂપિયાથી લઈ 2222 રૂપિયા છે. હવે જોઈએ સુવાદાણા. સુવાદાણાના જે ભાવ છે 1020 રૂપિયાથી લઈ 1325 રૂપિયા છે. હવે જોઈએ સોયાબીન. સોયાબીનના જે ભાવ છે તે 700 રૂપિયાથી લઈ 794 રૂપિયા છે. હવે જોઈએ કપાસ. કપાસના જે ભાવ છે 1310 રૂપિયાથી લઈ 1507 રૂપિયા છે. હવે જોઈએ ઘઉં લોકવન. લોકવન ઘઉંના જે ભાવ છે 572 રૂપિયાથી લઈ 611 રૂપિયા છે. હવે જોઈએ ઘઉં ટુકડા. ટુકડા ઘઉંના જે ભાવ છે 602 રૂપિયાથી લઈ 678 રૂપિયા છે. હવે જોઈએ જુવાર સફેદ. સફેદ જુવારના જે ભાવ છે 750 રૂપિયાથી લઈ 1030 રૂપિયા છે. હવે જોઈએ જુવાર લાલ. લાલ જુવારના જે ભાવ છે 900 રૂપિયાથી લઈ 1000 રૂપિયા છે. હવે જોઈએ તુવેર. તુવેરના જે ભાવ છે 1150 રૂપિયાથી લઈ 1487 રૂપિયા છે. હવે જોઈએ ચણા પીરા. પીરા ચણાના જે ભાવ છે તે 950 રૂપિયાથી લઈ 1090 રૂપિયા છે. હવે જોઈએ ચણા સફેદ. સફેદ ચણાના જે ભાવ છે 1100 રૂપિયાથી લઈ 1900 રૂપિયા છે. હવે જોઈએ અડદ. અડદના જે ભાવ છે 1190 રૂપિયાથી લઈ 1560 રૂપિયા છે. હવે જોઈએ મગ. મગના જે ભાવ છે તે 1400 રૂપિયાથી લઈ 1890 રૂપિયા છે. હવે જોઈએ વાલ દેશી. દેશી વાલના જે ભાવ છે તે 810 રૂપિયાથી લઈ 1100 રૂપિયા છે.
તો મિત્રો, આ હતા રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, જો તમારે રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ જો તમારે દરરોજને માટે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા સાંભળવા માંગતા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને અમારા વિડીયોની નોટિફિકેશન છે તે દરરોજને માટે તમારા મોબાઈલ સુધી પહોંચતી રહે. અને હા મિત્રો, જો તમને અમારો વિડીયો સારો લાગ્યો હોય તો અમારા વિડીયોને લાઈક કરો, કોમેન્ટ કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. અને હા મિત્રો, જો તમે અમારો વિડીયો ફેસબુક ઉપર જોતા હોય તો અમારા ફેસબુક પેજને ફોલો કરી દેજો. ધન્યવાદ.